રાજકોટમાં લગ્નેતર સંબંધોના કરુણ અંજામની, લોહિયાળ અંજામની ઘટના છે તે ફરી એકવાર સામે આવી છે. રેલનગર વિસ્તારની આ ઘટના છે કે જેમાં એક પરિણીત સ્ત્રીએ પોતાના પ્રેમીને, ઉપલેટા રહેતા પોતાના પ્રેમીને પોતાના ઘરે બોલાવ્યો હતો, જ્યારે પોતાનો પતિ છે તે ઘરે હાજર નહોતો. પરંતુ સૌથી મોટી વાત આમાં એ છે કે તે તે પરિણીત સ્ત્રી અને તેનો જે પતિ છે તે પોતાના પિતાના ઘરે રાજકોટમાં રહેતા હતા અને જ્યારે પોતાનો પતિ છે તે બહાર જાય છે, બહાર કામથી જાય છે, ત્યારે તેના પ્રેમીને જે ઉપલેટામાં રહે છે બત્રીસ વર્ષીય આસિફ, તેને પોતાના ઘરે છે તે બોલાવે છે અને આ વાતની તેના પિતા જે ઘરે જ હાજર હતા, ઉપર હાજર હતા, તેમને ખબર પડી જાય છે અને તેના પિતા તેમની પુત્રી છે, પરિણીત પુત્રી, તેમને અન્ય વિધર્મી યુવક સાથે છે તે પકડી પકડે છે ને ત્યારબાદ બોલાચાલી થાય છે ને ત્યારબાદ આ બોલાચાલી છે તે ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે ને દીકરીના પિતા છે તે આ વાતને પોતાની દીકરીને, પરિણીત દીકરીને અન્ય કોઈ સાથે જોઈ નથી શકતા ને તે પરિણામે છરીના ઘા છે તે આસિફ નામના યુવકને ઝીકે છે અને આસિફને વધુ લોહી વહી જવાથી તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજે છે. પરંતુ આમાં સવાલ એ થાય છે કે ખરો વાંક, જેટલો વાંક જે આસિફ નામના યુવકનો છે તેટલો જ વાંક જે આરોપી છે રાજેન્દ્રભાઈ રાઠોડ તેની પરિણીત પુત્રીનો પણ છે. પોતે પરિણીત હોવા છતાં અન્ય યુવક સાથે તેણે લગ્નેતર સંબંધ રાખ્યા ને એ પણ આમાં હદ એ વાતની થાય છે કે પોતાના પિતા ઘરે હાજર હોવા છતાં તેના પ્રેમીને પોતાના પતિની ગેરહાજરીમાં ઘરે મળવા બોલાવે છે ને એનો પતિ, એનો પ્રેમી છે તે પણ ઉપલેટાથી પરિણીતા જે પોતાની પ્રેમિકા છે જે પરિણીત હોવા છતાં તેના ઘરે છેક મળવા જાય છે. આ પ્રકારની હિંમત છે તે આ બંને લોકો છે તે આચરે છે ને જેટલો વાંક આસિફ નામના યુવકનો છે એટલો જ વાંક જે રાજેન્દ્રભાઈ રાઠોડ છે તેની પુત્રીનો પણ આમાં સામે આવે છે અને આખરે આખી ઘટના છે તેમાં તેનો કરુણ અંજામ આવે છે.
ગઈ તારીખ બાવીસ એક પચીસના રોજ આશરે સાંજના ચાર વાગ્યે આરોપી રાજેન્દ્ર કુમાર પોપટભાઈ ચૌહાણ રાઠોડ નાઓ તેઓ પોતાના ઘરે આવતા તેમની દીકરી કિરણબેન અને આ કામે મરણ જનાર આસિફભાઈ ઇકબાલભાઈ સોરા તેઓ મિત્રતા ભાવે છેલ્લા બે હજાર વીસથી જોડાયેલા હતા. તેઓ ઘરે ભેગા બેસેલા હતા. એ દરમિયાન આ કામના આરોપી ઘરે આવી જતા એમને સાથે બેસેલા જોઈ જતા એમને નહીં ગમ્યું અને ગુસ્સામાં આવી એમના ઘરમાં પડેલું ચપ્પુ લઈ આ કામે મરણ જનાર આસિફભાઈ ઇકબાલભાઈને એમના ડાબા પગે છરીનો ઘા મારી દીધો હતો અને એમાં મરણ જનારનું મોત થયેલું છે. આ કામે આરોપીને તાત્કાલિક અટક કરવામાં આવેલા છે અને આગળની તપાસ ચાલુ છે. હાલ જે તપાસમાં ખુલેલું છે એ મુજબ હાલ આરોપી છે એ જે પીજીવીસીએલના કર્મચારી હતા અને આ જે મરણ જનાર છે એ અને આરોપીના દીકરી એમનો મિત્રતા મિત્રભાવનો સંબંધ હતો એ તપાસમાં ધ્યાને આવેલું છે. તપાસ દરમિયાન એ ખ્યાલ આવેલું છે કે આ કામના જે કિરણબેન છે એ ઉપલેટા ખાતે સાસરે ગયેલા હતા, ત્યાંથી છેલ્લે બે હજાર વીસથી એ લોકો સંબંધમાં હતા. તેમના રેલનગર ખાતેના ઘરે ભેગા મળ્યા હતા, એ દરમિયાન આ ઘટના બનેલી છે. આરોપી વિરુદ્ધ બીએનએસ એકસો ત્રણ કૌંસમાં એક અને જીપી એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધવામાં આવેલો છે. આરોપી એરેસ્ટ કરવામાં આવેલો છે અને આરોપી હાલ જેલ હવાલે છે.
આસિફ નામનો બત્રીસ વર્ષીય યુવક છે તે આ ઘટનામાં મોતને છે તે ભેટે છે. પરંતુ આમાં સવાલ એ થાય છે કે લગ્નેતર સંબંધોના અનેક કરુણ અંજામ આવ્યાની ઘટનાઓ છે તે પણ સામે આવતી રહે છે, તેમ છતાં લોકો છે તે પોતાની જે પોતાની જે વાસના છે તેના ઉપર કાબુ નથી રાખી શકતા ને આ પ્રકારના અંજામ છે તે આ પ્રકારના જે લગ્નેતર સંબંધો છે તેને આવતા હોય છે. ને રાજકોટમાં વધુ એકવાર આ જ પ્રકારની જે ઘટના બની હતી ને તેનો અંજામ પણ લોહિયાળ છે ને કોઈના મોતથી આવ્યો છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.